ચેરાપંથ જૈન સંઘના યુગ શ્રી મહાશ્રમણજી મહારાજ સાહેબના માંડવીમાં આગમનની તણામાર તૈયારી રવિવારે તેરાપંથ જૈન સંઘ માંડવીએ જૈનપુરી મધ્ય બોલાવેલી પાંચ દક્ષિણી બેઠકમાં તૈયારીને આખરી ઓપ અપાયો એકસો એસી વર્ષ પછી માંડવી તેરાપંથ જૈન સંઘમાં પધારતા યુગપ્રધાન પ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણજી મહારાજ સાહેબ તેરા પંથ જઈને સંઘના પ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણજી જી મહારાજ સાહેબે સહિત અંદાજે પંચોતેર જેટલા સાધુ ભગવંતોને અને સાધ્વીજી ભગવંતો તારીખ બાવીસ બે અને તારીખ ત્રેવીસ બે શનિ રવિના બે દિવસ માટે માંડવી પધારતા હોય તેમના આગમનની માંડવીમાં તળાવમાં તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે જેમાં જૈનપુરીમાં માંડવીના તેરા પંથ જૈન સંઘે માંડવીના પાંચ ગચ્છની બોલાવેલી બેઠકમાં તૈયારીના આખરી ઓપાયો હતો તેરા પંથના અગિયાર માં વર્તમાન આચાર્ય શ્રી મહાસમજી મહારાજ સાહેબ ત્રણ દેશ અને બાવીસ રાજ્યનો પ્રવાસ કરી જ્યારે કચ્છ પધાર્યા છે ત્યારે આગામી બાવીસ અને ત્રેવીસ માંડવી પધારવાના છે ત્યારે માંડવીની પ્રજામાં એમનું સન્માન કરવાનો એમને આવકારવાનો જબરજસ્ત ઉત્સાહ છે મહારાજ સાહેબ બાવીસ ને ત્રેવીસ રહેવાના છે ત્યારે જુદા જુદા કાર્યક્રમો આપવાના છે અને તે દિવસે જૈનોનું સામી વર્ષનું જમણ પણ સંઘ યોજવાનો છે અને એની વિગતવાર વધુ માહિતી માટે એ માંડવી તેરાપન સંઘના પ્રમુખ રાજેશભાઈ દોશી વિગતો આપશે જય જીનેન્દ્ર રાજેશ દોશી પ્રમુખ તેરાપંથ સભા માંડવી તેરાપંથ ધર્મસંઘના અગિયારમાં આચાર્ય આચાર્ય મહાશ્રમણજી કચ્છનો પ્રવાસ કરતા ફેબ્રુઆરીના દાદાવાડી મધ્યથી રેલી સ્વરૂપે એમનું સામયું કરવામાં આવશે જેમાં માંડવીના સમસ્ત જૈન સમાજના પાંચે એ શ્રાવક શ્રાવિકાઓ ઉલ્લાસભેર જોડાવાના છે ટેલી સ્વરૂપે જૈનપુરી પધાર્યા બાદ આચાર્યશ્રીનું મંગલ પ્રવચન હશે ત્યારબાદ સમગ્ર જૈન સમાજનું સ્વામીવારસેલ જમણ બપોરના ગુરુદેવના દર્શન સેવાનો લાભ મળશે અને સાંજે શનિવારની સાતથી આઠ સામાયિક પ્રતિક્રમણ વગેરેનો આયામ રહેશે રાત્રિકાલીન પ્રવચન પણ રાખવામાં આવ્યું છે અને બીજે દિવસે પણ સવારે માંડવીના સ્થાપના દિનને અનુલક્ષીને માંડવી સાયકલિંગ ક્લબ અને શ્રી દ્વારા આયોજિત સાયક્લોથોનનું મંગલાચરણ અને વ્યસન મુક્તિના શપથ લેવડાવીને ગુરુ આચાર્ય શ્રી મહાશ્રવણજી દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવશે એ એક વિશિષ્ટ કાર્યક્રમ રહેશે ત્યારબાદ જૈનપુરી મધ્યે દસ વાગે ગુરુદેવનું પ્રવચન અને એમાં નાગરિક અભિવાદનનો કાર્યક્રમ રાખેલ છે જેમાં દરેક ફિરકાના સંઘના પ્રમુખ મંત્રીઓ પોતાની મંગલ ભાવના રજૂ કરશે અને ત્યારબાદ બપોરના પણ દર્શન સેવાનો લાભ સાંજના પ્રતિક્રમણ એવી રીતના સોમવારના સવારે સૂર્યોદય બાદ ગુરુદેવનો માંડવીથી બિહાર થશે આમ બે દિવસ ખૂબ ભરચક વ્યસ્ત કાર્યક્રમો રહેશે અને માંડવીના દરેક ગચ્છમાં ખૂબ જ ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે જે આજની મીટિંગમાં જોવા મળ્યો દરેક ગચ્છના લોકો શ્રાવકો ખભે ખભા મિલાવીને જૈન એકતાના દર્શન કરાવશે અને ગુરુદેવનો પૂરો લાભ લે દરેક લોકો જૈન જૈનેતર લોકો પણ ગુરુદેવના દર્શન વાણીનો લાભ લે એવી હું સર્વેને ભાવભરી અપીલ કરું છું જય જીતેન્દ્રિપોટર રમેશભાઈ ભાનુસારી નલિયાબડાસા કચ્છ